સાહેબ બંદગી સાહેબ. મચ્છ બિકાને સબ ગયે, મચ્છ બિકાને સબ ગયે ધીમર કે દરબાર, અખિયા તેરી રત્નાગીરી ક્યોં કરી પહેની જાર. સદગુરુ કબીર સાહેબ કહે છે, બધાથી શ્રેષ્ઠ અને સંસાર બંધનમાંથી, બધાથી શ્રેષ્ઠ અને સંસારરૂપ બંધનથી છોડાવવા વાળી ભક્તિ છે. છતાં પણ બધા મનુષ્યો માછલી જેવા થઈને ધીમર એટલે કે શિકારીને ત્યાં વેચાવા માટે જાય છે. સદગુરુ કબીર સાહેબ કહે, તુચ્છ વિષયોના લોભથી, દુઃખ, રાગ, દેશ કાંટાથી યુક્ત વિષય સુખથી, ઈચ્છાથી વિભુ બ્રહ્મ સ્વરૂપ મહાસમુદ્ર, વિભુ બ્રહ્મ સ્વરૂપ મહાસમુદ્ર રૂપ આત્મ વસ્તુનો સંયમ ત્યાગ કરીને યમરૂપી ધીમર નિષાદના દરબાર એટલે કે સભામાં સ્વયં વેચાવા માટે ગયા છે. સદગુરુ કબીર સાહેબ કહે છે, આવા લોકો વિષયોમાં આસક્ત છે, આવા લોકો વિષયોમાં આસક્ત છે અને સદવિચાર કરતા નથી. ત્યાં દયાળુ સદગુરુ કબીર સાહેબ કહે છે કે તારી આંખ તો રત્નાગીરી છે, તારી આંખ તો રત્નાગીરી છે, રતન જેવી ચમકદાર છે, બુદ્ધિ વ્યવહાર મનુષ્ય જેવો છે, છતાં પણ તમે માયા, મોહ અને મય જાળ કેમ પહેરી લીધી છે? સાહેબ કહે છે, વિષયોમાં કેમ ફસાયેલા છો? વિવેકી મનુષ્યો માટે ઉચિત છે કે વિષયોને છોડીને બ્રહ્માત્માનું ચિંતન કરો. પાની ભીતર ઘર કિયા, સ્યા કિયા પતાલ, પાસા પરા કરીમ કા, મેતે પેન્હી જાલ. સદગુરુ કબીર સાહેબ કહે છે, માછલી જેવા વિષયોમાં આસક્ત મનુષ્ય એવું કહે છે અને સમજે છે કે માછલી પાણીની અંદર ઘર બનાવે છે અને પતાલ પાણીની અંદરની જમીનને સુવાનું બનાવે છે. સાહેબ કહે છે, કરીમ કા પાસા ઈશ્વર ઈચ્છાને આધીન કર્મના ફાંસ પાડવાની માછલી જાળ પહેરી લે છે. તેવી જ રીતે મેં મારા સ્ત્રી, પુત્ર, વિષય, ધન, ઘર વગેરે સુખદાયક પાણીની અંદર ઘર કર્યું છે અને જ્યાં દુઃખદાયક પદાર્થ પ્રાપ્ત થયા નથી એવા હૃદય સ્વર્ગરૂપ પાતાળમાં સુવાનું કર્યું છે. એટલે કે સ્વર્ગ લોકોને સ્થિતિનું સ્થાન સમજાવ્યું છે કે જ્યાં સુષુપ્તિમાં અને મરણ પછી આરામ મળે છે. તો પણ કરીમ એટલે કે ભગવાન ઈશ્વરના હાથમાં તને આધીન મારા કર્મોના પાસા પડ્યા છે. તેથી પહેલેથી જ હું માયાના વશમાં છું અને હમણાં પણ મારા રૂપ જાળ પહેરી લે છે. ઈશ્વર જેવી ઈચ્છા હોય છે તેવું જ થાય છે. તો હું શું વિચાર કરી શકું? ઈશ્વર જ બધાને મોહ માયાથી બાંધીને ભ્રમાવે છે. ઈચ્છે છે તો મુક્ત કરે છે. આવું ખોટું સમજે છે. સાહેબ બંદગી સાહેબ.